ફેઇથ કેલ્વેરી સ્કૂલ, વાગરા ખાતે સ્ટુડન્ટ લેડ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું.
ફેઇથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલ, વાગરા ખાતે તાજેતરમાં સ્ટુડન્ટ લેડ કોન્ફરન્સનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ અનોખા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતે જ વિષયવાર કન્સેપ્ટ તેમના વાલીઓને સમજાવ્યા હતા. આ પહેલ દ્વારા પણ વિદ્યાર્થીઓએ પોતાના જ્ઞાન અને સમજણને રજૂ કરી સાથે આત્મવિશ્વાસ તથા જવાબદારીઓનો ભાવ પણ વિકસાવ્યો હતો. શાળાના ચેરમેન ડોક્ટર ટીએમ ઓનકારે કહ્યું હતું કે ભવિષ્યના નેતાઓ અને ચેમ્પિયન્સ ઘડવાનું કામ શિક્ષણ દ્વારા જ થઈ શક્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એજ્યુકેશન ડિરેક્ટર હિના મેડમ અને તેમની સમર્પિત ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ એસએલસી દ્વારા વિદ્યાર્થીઓને એક અનોખું મંચ મળ્યું હતું, જ્યાં તેમના તેઓએ અભ્યાસ અને પ્રગતિ રજૂ કરી શકાય છે, સંવાદ અને પ્રેઝન્ટેશન કૌશલ્ય વિકસિત કરી શકે છે, વાલીઓ અને શિક્ષકો પાસેથી માર્ગદર્શન અને પ્રતિસાદ મેળવી શક્યા છે. આ રીતે ફેઇથ કેલ્વેરી સ્કૂલ ખાતે પણ વાગરા વિદ્યાર્થીઓને પણ સર્વાંગી વિકાસ માટે એક સફળ આયોજન કરાયું હતું.